વલસાડ ફૂડ મર્ચન્ટ એસોસિએશનની આજરોજ આપણે જોઈએ કે અહીંયા કેરી માર્કેટ ખાતે એક મહત્વની મિટિંગ મળી છે. શું ચર્ચા થઈ મિટિંગમાં અને કઈ બાબતે નિર્ણય લેવાયો છે, વાત કરીશું. અ, શું નામ છે આપનું?
નરેશ આર બલસારી, વલસાડ.
નરેશભાઈ, અ, શું આજે મિટિંગ હતી અહીંયા?
આ વલ- કેટલા સમયથી વલસાડની અંદર શાકભાજીના માટે એક પ્રોબ્લેમ હતો, છૂટક અને જથ્થાબંધ બે માર્કેટ. તો અમે બધા સૌ વેપારીઓ અત્યારે કેરી માર્કેટની અંદરથી પરવારી ગયા, એટલે અમે એક વિચાર કર્યો કે ભાઈ, અમારી માર્કેટની અંદર અમે આ છૂટક અને હોલસેલ બંને જો ચાલુ કરીએ તો સારી વાત છે. ભાઈ, પ્ર- પ્રજાના માટે બહુ સારી વાત છે. એટલે આજ રોજ અમે અહીંયા મિટિંગ રાખી અને મિટિંગ રાખીને અમે બધે સર્વસંમતિથી ચર્ચા કરી અને દરેક વેપારીઓ નક્કી કર્યું કે ભાઈ, અમારી પોતાની દુકાનની ઉપર અમારે આ છૂટક ધંધો શાકભાજીનો ચાલુ કરનાર છે અને જો હોલસેલ પણ અમે ચાલુ કરનાર છે અને એના માટે તો ખેડૂતોને અમે આગળ જાણ કરીશું. પણ અત્યારે અમે આ માર્કેટની અંદર છૂટક ધંધો કરવા માટે આજ રોજ નિર્ણય લીધો છે. ભવિષ્યની અંદર આ દસ તારીખે, અગિયાર તારીખની અંદર અમે ઉદ્ઘાટન કરીશું.
અ, કેરી અને ચીકુની જે સિઝન છે એ પતી જાય છે, તો હવે અ, માર્કેટમાં આ રીતનું તમે શાકભાજીનું કરશો?
શાકભાજીનું કરીશું.
બીજા કોઈ અન્ય બહારથી વેપારી આવશે અહીંયા?
વર્ષ બહારથી કોઈ નહીં આવશે અત્યારે.
જી, તમારા જે માર્કેટના જે છે.
માર્કેટની અંદર જે માર્કેટના જે લાયસન્સધારી છે, માર્કેટની અંદર પોતાની દુકાનો છે, એટલે પોતાની દુકાનમાં તો કે શાકભાજીનો ધંધો કરી શકે ને જગ્યા બી છે. અત્યારે જે પરિસ્થિતિ છે શાકભાજી માર્કેટની અંદર, એ વેપારીઓને બેસવા માટેની બી એ લોકોની પાસે જગ્યા નથી ને ખરીદનારની બી એટલી ભયંકર તકલીફ પડે છે. આ બંનેને તકલીફને ધ્યાનમાં રાખીને અમે લોકો એવો નિર્ણય કર્યો કે ભાઈ, શાકભાજી માર્કેટના આપણે અહીંયા ચાલુ કરીએ, જેથી લોકોને શાકભાજી બી મળી રહી, ખરીદનારને પણ કોઈ તકલીફ નહીં પડે ને આ એ શુભ હેતુથી અમે આજે આજ રોજ આ નિર્ણય લીધો છે, જેથી અમે અમને વિશ્વાસ છે સરકારી તંત્ર પણ અમને આ બાબતે મદદ કરશે એમ.
જી, નગરપાલિકાના ઉપપ્રમુખ અને અહીંયા જ કેરી માર્કેટમાં અ, દુકાન ધરાવતા એવા આશુતોષભાઈ એટલે કે બબલુભાઈ મિશ્રા આપણી સાથે છે. બબલુભાઈ, જણાવશો કે આ સમગ્ર નિર્ણયને લઈને તમે શું કહેવા માંગો છો?
આ એપીએમસીની માર્કેટની અંદર છે ને, ખેતીમાંથી ઉત્પન્ન થતી બધી જ વસ્તુનો વેપાર કરી શકે.
જી
એટલા માટે આ માર્કેટની અંદર જે વેપારી લોકોની પોતાની દુકાન હોય એ લોકોએ જ ધંધો કરવાનો, બહારના કોઈ પણ વ્યક્તિને ધંધો કરવા દેવામાં આવશે નહીં.
નહીં, ઓકે.
એ જ માટે આજે મિટિંગ રાખેલી ને બધાએ એક જ નિર્ણય લીધો કે બહારના આવે તો નહીં ચાલુ કરવાનું. બાકી જો કરવું હોય તો પોતાની માર્કેટમાં પોતાની દુકાને તમે તમારી દુકાનની સામે ચાર લારી લગાવો કે પાંચ લારી લગાવો, તમને એપીએમસી બી મદદ કરવા માટે તૈયાર છે. ને જો અહીંયા ચાલુ થશે તો અમે હો મદદરૂપ થવું. નગરપાલિકામાંથી જે રસ્તા ખરાબ છે તેના માટે અમે કહું કે કહીને એને રસ્તો હો બનાવવા માટે રજૂઆત કરીશ ને કામ કરાવવાની સત્તા છે તો કંઈ ફાયદો થાય તેવું છે.
રિપેરિંગ કરીશું.
જી, અ, અરુણભાઈ ત્રિપાઠી પણ અત્યારે આપણી સાથે છે. અરુણભાઈ, શું કહેશો સમગ્ર મામલે તમે?
અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે આપણા વલસાડ શહેરની અંદર કોઈ પણ વ્યક્તિ ધારો કે શાકભાજી લેવા આવે તો તેમને બહુ વધારે પડતી કનકડ સ્થિતિ અત્યારે ઉત્પન્ન થયેલી છે. અને વલસાડ કેરી માર્કેટ જે ખેરગામ કેરી માર્કેટ ખરી, તે ખેરગામ કેરી માર્કેટની અંદર કેરીનો પણ વેપાર ચાલે છે અને શાકભાજીનો પણ વેપાર ચાલે છે. અને જે સમયે કેરી માર કેરીનો વેપાર શરૂ થાય છે તેવા સમયે શાકભાજી ઓછી થઈ જતી હોય છે. એટલે જેમણે તે સમયે શાકભાજી ચાલુ રાખવું હોય તે શાકભાજી ચાલુ રાખે અને જેમણે કેરી ચેક કરવી હોય તો તે કેરી કરે. પણ સમગ્ર આપણા નગરવાસીઓને તકલીફને કનગડ સ્થિતિને કારણે અત્યારે હાલ અમારે બધા વેપારીઓએ એવું નક્કી કર્યું છે કે આપણે જાતે દરેક વેપારી મળીને શાકભાજીનું ચાલુ કરીએ. અને અમારી એવી ગણતરી છે કે અગિયાર તારીખે અત્યારે જે ઉત્તર પ્રદેશ અને તમારે રાજસ્થાન એ બાજુનું શ્રાવણ જે છે તે અગિયાર તારીખે બેસી જાય છે. એટલે અગિયાર તારીખથી અમારે એવી ગણતરી છે કે અગિયાર તારીખે મુહૂર્ત કરીએ, પણ તે અગાડી સેક્રેટરી સાહેબ જે અમારા ખરા નરેશભાઈ બલસારી એ આપણને જણાવશે.
જી નરેશભાઈ, પહેલી વાર જ આવી રીતના શાકભાજીનું વેચાણ અહીંયા થવા જઈ રહ્યું છે?
હા, પહેલી વાર જ. અમે સૌ પ્રથમ તો અમને આ વિચાર હતો જ નહીં, પણ આ માર્કેટની અંદર બાજુમાં જે માર્કેટ છે ત્યાં જે પ્રશ્નો છે, જટિલ પ્રશ્નો છે, એ જટિલ પ્રશ્નને ધ્યાનમાં લઈને જ અમે લોકોએ આ નિર્ણય લીધો છે કે ભાઈ લોકોને કોઈ તકલીફ નહીં પડે, સારી રીતે લોકોને સસ્તી શાકભાજી મળે અને હોલસેલ કરવા માટે વલસાડની અંદર શાકભાજી માર્કેટની અંદર ખેડૂતો માટે કોઈ પ્લેટફોર્મ જ નથી કે પોતાનો માલ વેચી શકે. તો આપ સાહેબ બી જોઈ શકો છો કે બિચારા આવે અને રોડ પર બેસીને એનો માલ વેચીને જાય. અમારી માર્કેટની અંદર ખેડૂતોના માટે બી પ્લેટફોર્મ છે, એટલે અમે એવું વિચારીએ કે છૂટક પણ ચાલે, હોલસેલ બી ચાલે અને ખેડૂતોના માટે બી અહીંયા એમને બજાર જગા મળી રહી મુક્તપણે, કોઈ તકલીફ નહીં પડે અને પ્રજાને બી કોઈ તકલીફ નહીં પડે.
જી
સરકાર આ બાબતે અમને સરકારી તંત્ર સહકાર આપે, બસ એવી અપેક્ષા.
જી ફૂડ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ આપણે આપણી સાથે છે અત્યારે. શું નામ છે આપનું?
आरसी पांडे।
જી, જણાવશો અમને કે આ જે સમગ્ર અહીંયા મિટિંગ થઈ અને કદાચ વલસાડના ઇતિહાસમાં પ્રથમવાર એપીએમસી ખાતે શાકભાજીનું પણ વેચાણ થવા જઈ રહ્યું છે, શું કહેશો તમે?
हमको देखो कल मालूम पड़ा, हम आरसी पांडे बोल रहा हूँ, हमको कल मालूम पड़ा कि छः तारीख को मीटिंग है और यहाँ पर क्या मीटिंग है, एक सौ बारह लाइसेंसधारी दुकान है यहाँ पर, तो एक सौ बारह आदमी आ कर के सही करना चाहिए कि मैं धंधा करने वाला हूँ, तो उसके अभी सबका सम नहीं मिला है, इसके लिए अभी हमारे तरफ से मैं सही नहीं कर रहा हूँ।
जी। तो अभी सबका सम्मति मिल गया है?
जब तक ये हमने धवल भाई को बुलाया, ये मार्केट वालों को बुलाया कि यहाँ का दशा देख लो, थोड़ा सुधार करो, बैठने उठने का जगह हो जाए, फिर उसके बाद में तुम साग भाजी लाओ कि कोई भी लाओ। हमारे लोग का ये पीएमसी मार्केट जो है एक खेती उत्पन्न बाजार समिति है, इसके लिए खेती में पैदा होने वाला हर एक चीज़ का लाइसेंस हमारे पास है, तो हम खुद कर सकता हूँ।
सारी तो सारी सुविधाएं हो जाएंगी फिर आप?
हाँ, फिर उसके लिए मैं बात बात करके जैसा होगा वैसा निर्णय करूँगा।
જી બબલુભાઈ, પ્રમુખ શ્રી હજી સુધી કઈ સહી નથી કરી, શું કહેશો આ મુદ્દે તમે?
પ્રમુખશ્રીને છે ને ધ્યાનમાં આજે આવ્યું ને એ બી પહેલાંથી જ તૈયાર છે શાકભાજી માર્કેટ માટે.
જી જી પણ આ પ્રાથમિક સુવિધાનો અભાવ અગાઉ ઘણી વખત અમે બતાવ્યું છે મીડિયા પર. પ્રમુખ શ્રી આરસી પાંડે, મંત્રી બલસારી, પ્લસ તમે પણ ઘણીવાર રજૂઆતો કરી છે, શા માટે અહીંયા કોઈ કામગીરી નથી થતી?
એ તો એપીએમસીની સત્તા છે, એપીએમસી એ કરાવવું જોઈએ તે કરતી નથી. સાફ સફાઈ જ્યારથી ઓગણીસો નેવુંમાં માર્કેટ આપેલી ત્યાં સુધીમાં આજ સુધી એના ઉપર એક કાંકરી હો નથી લાખી.
ચોપડે બતાવતા હોય તો ખબર નહીં, બાકી અહીંયા એક બી કાકડી લાખવામાં આવેલી નથી.
और खेडूत का जो माल है, जो खेडूत माल लाते हैं, उसके लिए यहाँ पर कोई सुविधा नहीं है। उसको सुविधा पहले बनाओ, वो लोग बैठेगा किधर, कहाँ पर रखेगा माल, किधर रखेगा, तो वो लोग माल ले लेके आएगा तभी हम लोग लूँगा ना। ऐसे कैसे धंधा होगा कि मनमानी कोई भी बाहर से आकर के यहाँ धंधा करने लगे, वो तो चलने वाला नहीं है। वो लोग की मार्केट अलग है, हमारी लोग की मार्केट अलग है। ये तो हम लोग कोई भी धंधा कर सकता हूँ यहाँ पर, इसके लिए हमको लाइसेंस मिला था, अभी कोई दिया नहीं। बारह दुकान में ताला मारा है, अभी तक खोला नहीं, पूरी सीजन निकल गई। वो लोग का बाल बच्चे का क्या होगा बताओ? करोड़ों रुपया बाकी है चारों तरफ यहाँ पर, उसको वसूली करने के लिए वो ताला नहीं मारा गया है। खाली गरीब आदमी का दस बारह आदमी का ताला मार दिए हैं। ऐसा तो नहीं होना चाहिए ना। हमारा धवल से भी विनती है और कनु भाई से भी विनती है कि यहाँ का दशा देख करके ही काम करें। आकर के देखा हमारी लोग की कोई भूल हो तो निकाले, मैं सब भोगने के लिए तैयार हूँ। लेकिन अगर वो लोग की गलती है तो वो लोग को आके सुधारा करें आप। हमारा कहने का यही मतलब है।
જી, તો આ હતા ફૂડ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ, જે આજરોજ મિટિંગ થઈ, અ, પ્રમુખ સાથે વાત કરી, મંત્રી સાથે વાત કરી, નગરપાલિકાના ઉપપ્રમુખ અ, આશુતોષ મિશ્રા પણ અત્યારે આપણી સાથે હતા. વાત છે અહીંયા અ, જે શાકભાજી વિતરણ કરવાની, કારણ કે ખેતી બજાર ઉત્પન્ન સમિતિ છે એટલે એ લોકો વસ્તુઓ તો અહીંયા વેચી શકે છે કે જે ખેત પેદાશ હોય, પરંતુ પ્રમુખે જે વાત કરી કે પ્રાથમિક સુવિધાનો અભાવ, જી હા, પ્રમુખે કીધું કે મેં હજી સુધી એના પર સહી નથી કરી. અ, જ્યારે અ, વાત કરી અ, ત્રિપાઠીભાઈ સાથે, અ, બલસારીજી સાથે અને આશુતોષ મિશ્રા સાથે, ત્યારે એમણે કીધું કે અગિયાર તારીખે જે શ્રાવણ શરૂ થવાનું છે, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં જે શ્રાવણ હોય છે ત્યારથી એ લોકો શુભારંભ કરવાના છે. પરંતુ પ્રમુખનો આ બાબતે અ, વિરોધ કહી શકાય કદાચ કે પ્રાથમિક સુવિધાઓ ન થાય ત્યાં સુધી અહીંયાથી કોઈ પણ પ્રકારનું વેચાણ થશે નહીં. ત્યારે આગામી દિવસોમાં તારીખ અગિયાર સુધી શું આ મામલે કોઈ નિરાકરણ આવે છે કે પછી સમસ્યા યથાવત રહે છે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.